ઉપલેટામાં સરકારી અનાજના કાળા બજારીયાઓને મામલતદાર દ્વારા અલગ અલગ ટીમોને ખાનગી વાહનોમાં મોકલી મોડી રાત્રે રેડ કરી લાખો રૂપિયાના અનાજ સાથે પકડી પાડ્યા રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ગરીબોને મળતું સરકારી અનાજ બારોબાર ઊંચા ભાવે વેચી મારવાનું કૌભાંડ અગાઉ પણ અનેક વખત ઉપલેટા મામલતદાર નિખિલ મહેતા દ્વારા પકડી પાડવામાં આવ્યું છે થોડા સમય પહેલા પણ ઉપલેટામાં કોલકી રોડ પરથી સરકારી અનાજનો જથ્થો પકડી તેમની પૂછપરછ કરવાની ધોરાજીની બાતમી મળતા ત્યાંથી પણ મોટા પ્રમાણમાં સરકારી અનાજનો જથ્થો પકડી પાડવામાં આવ્યો હતો ત્યારબાદ ફરી ઉપલેટા મામલતદાર નિખિલ મહેતાને ખાનગી રાહે બાતમીના આધારે ઉપલેટા શહેરમાં પણ સરકારી અનાજનો જથ્થો સંગ્રહ કરતા હોવાની જાણ સરકારી અનાજના બજારીયાઓ અનાજના જથ્થાની હેરફેર માટે સરકારી વાહનોની રેકી કરતા હોવાની પણ જાણ મળતા મામલતદાર નિખિલ મહેતાએ તેમની ટીમને ખાનગી વાહનો દ્વારા અલગ અલગ દિશાઓમાં તપાસ કરવા મોકલી છેક મોડી રાત્રે તેમની ટીમ સાથે ભાદર રોડ પર સેવન પ્લાઝા એપાર્ટમેન્ટ સામે ડબ્બાના કારખાનામાં અનવરભાઈ ઓસમાનભાઈ વિંધાણી દ્વારા રાખવામાં આવેલા લાખો રૂપિયાનો સરકારી અનાજનો અનઅધિકૃત જથ્થો પકડી પાડ્યો જેમાં ત્રણ વાહનો જીજે સોળ એટી ત્રેપન અઠાવન જીજે તેર યુ બાણું જીરો ત્રણ અને જીજે છ એક્સ એક્સ પચાસ નેવ્યાસીમાંથી

શંકાસ્પદ વાહનને અનરના જથ્થા સાથે અટકાયું હતું અને તપાસ કરતાં એ જથ્થો સરકારી હોવાનું જાણમાં આવતા એને સીઝ કર્યું હતું વાહન ચાલકની પૂછપરછ કરતાં ધોરાજી ખાતે પણ આવો સરકારીનો જથ્થો હોવાનું જાણવા મળતા શ્રી ધોરાજી પ્રાંત અધિકારી સાહેબ અને ધોરાજી મામલતદાર સાહેબે ત્યાં રેડ કરી જથ્થો પકડ્યો સીઝ કર્યો દરમિયાન આગળની તપાસમાં એવું જાણવા મળ્યું કે ઉપલેટા શહેરમાં પણ આવી રીતના સંગ્રહ કરવામાં આવે છે પણ કોલકી રોડે આવો જથ્થો મેં પેકડો તો ત્યારથી આ અનાજ માફિયાઓ અમારા સરકારી વાહન તેમજ અમારા ખાનગી વાહનની રેકી કરતા હતા દરમિયાનમાં હાલમાં જુલાઈ મહિનાના સરકારી અનાજના વિતરણનું કામ ચાલુ હોય આ લોકોએ લાભાર્થીઓને જે સરકાર દ્વારા રાહત ભાવે તેમજ મફતમાં જે અનાજનો જથ્થો આપવામાં આવે છે તે ઊંચા ભાવે ખરીદી પીડીએસ સિસ્ટમના સરકારી અનાજના ડાયવર્ઝનનું કામ કરતા હોવાની અમોને ખાનગી રાહ હકીકત મળતા આજે અમારા સરકારી વાહનને અલગ દિશામાં અમારા ખાનગી વાહન સાથે અમે અલગ દિશામાં તેમજ અમારા ઓફિસના સ્ટાફને અલગ અલગ ખાનગી વાહનોમાં રવાના કર્યા છેવટની પાંચ છ કલાકની મહેનતને અંતે ઉપલેટા શહેરમાં ગાંધીચોક નજીક એક ગોડાઉનમાં આવો જથ્થો રાખ્યો હોવાનું કન્ફર્મ થતાં અમારી ટીમે પોલીસ સાથે અહીંયા રેડ કરી છે હું આ તકે ઉપલેટા પોલીસ સ્ટેશનના પીઆઈ પટેલ સાહેબનો આભાર માનવા માગું છું કે આવતીકાલે એમને અને મારે બંને ગ્રામ પંચાયત ચૂંટણીની મતગણતરી હોવા છતાં આ કાર્યવાહી આજેના જે થઈ શકે એમ નથી તેમણે મને પોલીસ બંદોબસ્ત ફાળ્યો છે અને આગળની કાગળની કાર્યવાહી છે એ આવતીકાલે સવારે હાથ ધરવામાં આવશે ત્યાં સુધી આ જગ્યાએ પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે જેથી અનાજના જથ્થાનો કોઈ આગળ પાછળ હેરફેર ન કરી શકે